Valsad જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાના શિક્ષકોની ક્રિકેટ ટુર્નામેન્ટ વિવાદ સર્જે તેવા સંકેત છે. Valsad જિલ્લાના છ તાલુકાની સરકારી શાળાના શિક્ષકોની છ અને શિક્ષિકાઓની છ એમ મળીને બાર ટીમ વચ્ચે બે દિવસ ક્રિકેટ મેચ યોજાઈ. આ ક્રિકેટ ટુર્નામેન્ટ સાત અને આઠ ફેબ્રુઆરી એટલે કે બુધવારે અને ગુરુવારે યોજાઈ. ક્રિકેટ મેચનો સમય પણ શાળાના સમયે જ રખાયો. એનો મતલબ શિક્ષણ કાર્યના સમયે જ બે દિવસ સુધી શિક્ષકો ક્રિકેટ રમતા રહ્યા. ગરીબ આદિવાસી પરિવારના બાળકો શાળામાં બેગ લઈને ભણવા પહોંચે તે સમયે શિક્ષકો મેદાનમાં એકઠા થઈ ક્રિકેટ રમ્યા ત્યારે વિવાદ તો નક્કી છે. જો કે મળેલી માહિતી પ્રમાણે આ ટુર્નામેન્ટ જિલ્લા શિક્ષણ અધિકારીના ધ્યાનમાં હતી. ડીપીઈઓ ડીબી વસાવાએ ABP Asmita સાથે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું કે જિલ્લા પંચાયતના પ્રમુખે મંજૂરી આપી હતી. જો કે જેટલા કલાક રમશે એટલા વધારે કલાક બાળકોને અભ્યાસ કરાવવો પડશે. સૌથી મોટો સવાલ એ છે કે શિક્ષકો શાળાના સમય દરમિયાન ક્રિકેટ રમતા ગયા એ બે દિવસોમાં જે તે શિક્ષકોએ હાજરી ભરી હતી કે નહીં, કેમ કે હાજરી પણ ઓનલાઈન ભરાતી હોય છે. સવાલ એ પણ છે કે તેની નોંધ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં થઈ કઈ રીતે થઈ? શું આ સમયગાળાની શિક્ષકોના તાલીમનો સમય ગણાવ્યો છે? પરીક્ષા માથા પર છે ત્યારે અભ્યાસક્રમ પૂર્ણ કરવાનો હોય કે પછી ક્રિકેટ રમવા જવાનું હોય? શિક્ષકો ક્રિકેટ રમે એમાં કંઈ જ ખોટું નથી. અહીંયા સવાલ એ છે કે શિક્ષણ કાર્ય દરમિયાન ક્રિકેટ રમવા જવું કેટલું યોગ્ય? શનિવારે કે રવિવારે પણ ટુર્નામેન્ટનું આયોજન થઈ શક્યું હોત. જે અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો છે ABP Asmita પાસે. ટેનિસ અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું તે વખતના દ્રશ્યો.